કામરેજ આતંક મચાવનાર ભરવાડને આખરે પોલીસે ઝડપી લીધો છે થોડા દિવસ અગાઉ ભરવાડે હોટેલ માલિક પર નજીક બાબતે હુમલો કરી ચપ્પુના ઘા ઝીંકી દીધા હતા પોલીસે સાકા ભરવાડને સાથે રાખી ઘટનાનું નું કર્યું હતું સાકા ભરવાડ વિરુદ્ધ અગાઉ ધાડ લૂંટ મારામારી જેવા ગંભીર ગુના નોંધાઈ ચૂક્યા છે અને પાસા હેઠળ સજા પણ કાપી ચૂક્યો છે ડાયમંડ સિટી સુરતનો પ્રવેશ દ્વારા ગણાતો કામરેજ વિસ્તાર દિવસ રાત પ્રગતિ કરી રહ્યો છે સાથે સાથે ગુનેગારો પણ વધી રહ્યા છે અને છાસવારે લૂંટ ચોરી મારામારીની ઘટનાને અંજામ આપી પોલીસને પડકાર ફેંકી રહ્યા છે ત્યારે નાની ઉંમરમાં ક્રાઇમની દુનિયામાં પગ મૂકી લોકો માટે માથા દુખાવા બનેલા અને કામરેજ પોલીસ મથકના વોન્ટેડ આરોપી વિશાલ ઉર્ફે સાકા ભરવાડને પોલીસે કામરેજ ચાર રસ્તા નજીકથી ઝડપી લીધો છે સાકા ભરવાડની ઉંમર આમ તો નાની છે છે પણ દુનિયામાં નામ તેનું મોટું લૂંટ ધાળ કે પછી જાહેર માં મારવો એ શાખા માટે દાબા હાથ નું છે ગત પંદર તારીખ ની રાતે કામરેજ ચાર રસ્તા નજીક આવેલી હોટેલ પર જઈ શાખા ભરવાડે નજીવી બાબતે હોટેલ માલિક ને ચપ્પુ મારી દીધું હતું જેને લઈને હોટેલ પર આવેલા લોકોના જીવ પડી કે બંધાઈ ગયા હતા ગુનાનજામ આપી સાકો ભરવાડ ભાગી ગયો હતો શાકા ભરવાડના વધી ગયેલ આતંકને લઈને પોલીસે તેને ચક્રો ગતિમાન કર્યા હતા પોલીસથી બચવા સાકો ભરવાડ અલગ અલગ ઠેકાણા ફેરવી રહ્યો હતો ત્યારે સો કામ પડતા મૂકી શાખા ભરવાડને પકડવા કામે લાગેલી કામરેજ પોલીસે ચોક્કસ બાતમીના આધારે તેને કામરેજ ચાર રસ્તા ખાતેથી દબોચી લીધો હતો અને કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મળવ્યા હતા ભરવાડની લઈ જઈને પોલીસે સમગ્ર ઘટનાનું પણ કર્યું હતું માથાભારે શાકા ભરવાડ વિરુદ્ધ અત્યાર સુધીમાં લૂંટ ધાડ મારામારી જેવા ગંભીર ગુનો પણ નોંધાઈ ચુક્યો છે અને તે પાસાની ગંભીર સજા પણ કાપી ચુક્યો છે पंद्रह uh, जनवरी 2024 को कामरेज पुलिस स्टेशन में एक uh, मारामारी का बनाव बना था जिसके अंदर तीन सौ तेईस तीन सौ चौबीस तीन सौ छियासी और बाकी कई सेक्शंस के अंदर गुना दाखिल किए गए थे जिसमें uh, शाखा भरवार नाम के एक आरोपी का नाम खुला था और उसको भी कामरेज चौकड़ी से अरेस्ट करके उसका एक दिन का रिमांड लिया गया है और उसके पास से जो उसने हथियार चप्पू यूज़ किया था उसको और उसके घर की झरती और बाकी अजाने सम जिसके अभी डिटेक्शन बाकी है उसकी तपास अभी जारी है इसके क्राइम तो हाँ इसके विरुद्ध पहले भी कामरेज पुलिस स्टेशन में चार जैसे लूट और धाड़ की फरियाद दाखिल हो चुकी है उसके अलावा भी आ, कई और गुना दाखिल हैं और इसका पहले पासा भी किया जा चुका है